નમસ્કાર મિત્રો, તમારા માટે આજ સારામાં સારો વીડિયો લઈને આવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ દરરોજ વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. મિત્રો, તમારા માટે આજ સારામાં સારો વીડિયો લઈને આવીએ છીએ, જે પશુ વેચવા માટે મિત્રો છે. આ ત્રણ તમે સામે પાડીઓ જોઈ રહ્યા છો તે વેચવાની છે. કારણ કે મિત્રો હમણાં સવારનો ટાઈમ છે એટલે તમને થોડીક દુબળી દુબળી લાગે છે. તો કારણ કે આપણે હમણાં જ જો તમે જોઈ રહ્યા છો, આપણે હમણાં જે ભેંસોને ચરો આપીએ છીએ, આપણો ફાર્મ છે આરકે ડેરી ફાર્મ, ત્યાં જ આપણે આજે રજકો અને મકાઈનો ચરો છૂટો પકડી દીધો છે. તો તે આપણે અહીંયા ચરો ખરાવીશું અને પછી આ આપણો બીજો વાડો છે ત્યાં લઈ જઈશું. તો તમે જોઈ શકો છો વેચવાની છે. મિત્રો, તમે સામે બે પાડી જોઈ રહ્યા છો તે બે વર્ષથી ઉપર છે. ઓ તમે જોઈ રહ્યા છો થોડોક ફેર છે એનો, એટલે આપણે દોઢ વર્ષથી ઉપર કહી શકીએ. વેચવાની છે. તો જોવા ક્યાં મળશે? જોવા મળશે મોટા ભાડિયા, માંડવી કચ્છ, મોટા ભાડિયા, શાળા નંબર સ્કૂલ ત્રણની બાજુમાં વાડી વિસ્તારમાં છે મિત્રો, ગામમાં નથી. મોટા ભાડિયા શાળા નંબર સ્કૂલ ત્રણની બાજુમાં છે. જેને ઓઠો ખબર હોય તે રૂબરૂ આવી જજો, નહીં તો આપણે ઓન સ્ક્રીન પર મોબાઈલ નંબર છે એના પર તમે વાત કરી લેજો. અને મિત્રો, જે કોઈ ભાઈને પશુ વેચવા હોય તે આપણા નંબરથી મોકલી શકે છે, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, અરે તે વેચવાની છે. તો મિત્રો, આપણા પાસે સાત છે, ચાર ગાભણ છે, એનો પણ આપણે વીડિયો બતાવીશું. તો આપણા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોમાં શેર કરજો, કારણ કે આપણા પશુ લેવા ચેનલ પશુપાલન માહિતીનો દરરોજ વીડિયો આવતા જ રહે છે. તો મિત્રો, ત્રણ પાડીઓ ભેગી જોતી એની અલગ કિંમત છે ને અલગ અલગ જોતી હોય તો ભેગીની પચ્યાસી હજાર કહીએ, એમાં ફેરફાર થઈ જશે ત્રણ પાડીઓની. મિત્રો, પંચાવન હજારમાં મંગાઈ ગઈ ત્યારે નથી આપી, તો તે ગણિત કરીને ફોન કરજો. ખોટા કોઈ ફોન ન કરતા, ઘણા ફોટો ફોન કરે છે, આપણે તમને કહીએ દઈએ પંચાવન હજારમાં ત્રણ પાડીઓ મંગાઈ ગઈ ત્યારે નથી આપી, આપણે પચ્યાસી હજાર કહીએ છીએ. હવે તમને ગાભણ પાડીઓ બતાવીએ. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે ગાભણ છે, ચાર મહિના ઉપર થઈ ગયા છે મિત્રો, વેચવાની છે. એ એક આપણી છે મિત્રો, આરકે ડેરી ફાર્મની. મિત્રો, આપણને લાસ્ટ લેવાના પંચોતેર હજાર છે, સાઠ ઉપર મંગાઈ ગઈ છે મિત્રો, ત્યારે નથી આપી. તો જે ભાઈની ઘણી સાઠ ઉપરની હોય તે જ ફોન કરજો. તમે જોઈ રહ્યા છો નસલની પાડી છે, વ્હાઈટ ફૂલ. મિત્રો, હમણાં તમને કહી દઈએ કે હમણાં જ આપણે ભેંસોને ચરો આપ્યો છે એટલે તમે થોડીક દુબળી લે, સવારનો ટાઈમ છે.
તો તમે જોઈ રહ્યા છો ફૂલ હાઈટ. જે કોઈને લેવી હોય તો એ આપણે નંબર પર ફોન કરી લેજે, કરી લેશો. બીજા મિત્ર બીજા નંબર પર આ રહી. મડકી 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 મડકી. આ પણ ભેગી મિત્રો કિંમત આપણે તમને કહી દીધો એના પ્રમાણે જ છે મિત્રો. ત્રણ લાખ કિંમત છે, એમાં ફેરફાર થોડો જીજો થશે, બે પાંચ હજાર બહુ ન થશે. તો જેની ઈચ્છા હોય એ જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. ત્રીજા નંબર પર આ રહી મિત્રો. આપણે બધાનો ભાગ ભેગો તમે કિંમત કહી દીધી. અને આપણે ચાર ગાભણના ત્રણ લાખ કહીએ, ઓલી ત્રણના પચ્યાસી હજાર કહીએ. તો જેની ઈચ્છા હોય એ જ ફોન કરજો. બીજા એમ જ ફેક ફોન મિત્રો ઘણા આવે છે કે કહી દઈએ કે આપણા પાસે એટલો ટાઈમ નથી હોતો તમારો ફોન લેવા. તો જેને જોતી હોય, ઈચ્છા હોય એ જ ફોન કરજો. મિશ્રી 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 મિશ્રી. તમે જોઈ શકો છો સિંગોની બધી બનાવટ બધી રીતે તમને બતાવીએ મિત્રો. કાપડની જવાબદારી ફૂલ, ચેક કરવાની છૂટ છે મિત્રો. ચાર સાડા ચાર મહિના થઈ ગયા છે બધાને, કારણ કે મિત્રો પાંચ મહિના પછી કંઈક વરાક બતાવે તો ચેક કરવાની છૂટ છે. તો મિત્રો હવે છેલ્લી પાડી રહી છે, તમે જોઈ શકો છો, આ પણ વેચવાની છે મિત્રો. હમણાં આપણે તમે બધી બતાવી રહી ભેગી પાડીઓ, ઠાલી અને ગાભણ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આપણે બધી ભેગી બતાવી દઈએ. જેને લેવાની ઈચ્છા હોય તે ફોન કરજો. ખોટા ફોન ન કરતો મિત્રો, ઘણા ખોટા ફોન કરે છે, લેવી છે ને પછી આવતા નહીં ને. મિત્રો એ કહીએ એક હજાર ટકા એક આવીએ, કોઈ આવતો નથી મિત્રો. તો જેને ઈચ્છા હોય એ જ ફોન કરજો.
પ્યોર બની એની મામાં આપણા પાસે હાજર મિત્રો છે. નવ લીટર પ્લસનું દૂધ છે આપણે. હમણાં તો બાંકડી છે, હમણાં પાંચ પાંચ છ છ લીટર કાઢીએ એક ટાઈમનો. આપણા પાસે બધાની માં હાજર છે મિત્રો. મિત્રો, હમણાં પવન ગણે છે એટલે અવાજ થોડોક અવાજ થોડોક ઓછો સંભળાય છે. ઘણા લોકો પણ કોમેન્ટ કરે છે કે તમારો અવાજ થોડોક ઓછો કેમ સંભળાય છે. મિત્રો, કહી દઈએ, વાતાવરણના લીધે થોડોક અવાજ ઓછો સંભળાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પ્યોર બની નસલની છે બધી. જે કોઈ ભાઈને લેવાની ઈચ્છા હોય તે ફોન કરજો. પ્યોર બની મિત્રો આવી ક્યારેક ક્યારેક જોવા મળે. તમે જોઈ શકો છો હાઈટ ફૂલ ફૂલ છે મિત્રો. આવા જ એક વિડીયો સાથે મળીશું મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ચલો એક મિત્રો, આવા જ એક ચેનલ વિડીયો સાથે મળીશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જો પણ તમે તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર કરી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે. ચેનલમાં આવતા રહે છે મિત્રો. કચ્છનો નહીં, કચ્છ ગુજરાતનો વિશ્વનો વિડીયો આપણે આવે છે મિત્રો. બહારના કચ્છને બહારથી પણ વિડીયો આવે છે એટલે આપણે નાખીએ જ છીએ મિત્રો. હું તો કોઈ આપણા કચ્છનો ન પડી શકે, લેકિન વાના હોય ને તો આપણે તો એટલા માટે આપણા મિત્રો આજે પંદર વીસ દિવસ લગભગ મારા ખ્યાલથી થયા છે આપણી ચેનલને પંદરસો ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પંદરસો જણા જોડાઈ ગયા છે. તો તમે પણ જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ આપણા આવા જ વિડીયો જોવા માટે. તો આપણા ચેનલમાં આવા વિડીયો દરરોજ આવતા જ રહે છે મિત્રો, કારણ કે પંદરસો જણા ઉપર આપણા ચેનલમાં જોડાઈ ગયા છે. તો તમે પણ જલ્દી જલ્દી જોડાઓ, આપણા એક યુટ્યુબના સદસ્ય બનો. તો આવા જ વિડીયો સાથે આપણે મળીશું મિત્રો.
આપણા વીડિયો તમને દરરોજ કેવા લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, આપણે ઘણા બની વિસ્તારમાં મિત્રો વીડિયો નાખીએ છીએ, તો તો ચેક કરીને બધા માલ લેજો, કારણ કે રૂબરૂમાં છેતરપિંડીના બહુ હમણાં એજન્ટ રહે છે. પૈસા લઈને કાંઈ મિત્રો બે માલ નથી આપતા, કારણ ભાગી જાય છે, પછી ફોન નથી ઉપાડતા. તો એજન્ટથી સાવધાન મિત્રો. એક એજન્ટ એવો છે જે તમને સારામાં સારો માલ દઈ દેશે. અને એજન્ટના નંબર જોતા હોય તો આપણા નંબર પર ફોન કરજો, આપણે એજન્ટના નંબર આપી દઈશું. પટેલ કરીને એક એજન્ટ છે, તે તમને સારામાં સારો માલ લઈ દેશે. તો મિત્રો, આવા જ એક વીડિયો સાથે મળીશું. જય માતાજી, જય મા દાદા.